નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સૌથી મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં યલો એલર્ટ, કાલથી ભારે વરસાદની આગાહી. હા મિત્રો, આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ છે. ઉપરાંત હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલથી ફરી વખત વરસાદી સિસ્ટમ સક્રિય શરૂ થશે, જેના પગલે બેથી ચાર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, લાખો બહેનો લખપતિ બનાવશે સીએમ. હા મિત્રો, રાજ્યની સખી મંડળની બહેનો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ યોજાયો. અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળના ઉત્પાદનો, ચીજ વસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી વધુને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરાશે. રાજ્યના અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથોની બહેનો કુલ રૂપિયા ત્રણસો પચાસ કરોડના સહાય ચૂકવી જૂથની પાંચસો નારીઓએ ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા છે. તે પછીના હાલના મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, કેદારનાથમાં વાદળ ફાટ્યું, અનેક લોકો ફસાયા. હા મિત્રો, ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર નજીક વાદળ ફાટ્યું છે. ટિહરીમાં વાદળ ફાટવાને કારણે એક હોટલ ધોવાઈ ગઈ હતી, જેમાં બે લોકોના મોત થયા હતા. તો ગૌરીકુંડથી આગળ એક રોડ ધોવાઈને મંદાકિની નદીમાં પડ્યો છે, જેના કારણે ચારધામ યાત્રાએ ગયેલા બસો શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામમાં ફસાઈ ગયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મંદાકિની નદીનું જળસ્તર અચાનક વધી ગયું છે. ચારધામ યાત્રા રોકી દેવાઈ છે. તે પછી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, નવો વાયરસ, લોકોમાં ભયનો માહોલ. હાલ મિત્રો, કોરોના બાદ નવા નવા વાયરસો ભરડો લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં દેશમાં ઝીંકા, ચાંદીપુરા અને ડેન્ગ્યુના કેસો સામે આવતા હતા. બ્રાઝિલમાં એક ખતરનાક વાયરસે દસ્તક દીધી છે. ઓરોપાઉસ વાયરસના કેસોમાં વધારો થયો છે. ઓરોપાઉસ વાયરસના કારણે બે મહિલાઓ મોતને ભેટી છે. આ વર્ષે ઓરોપાઉસ વાયરસના સાત હજાર કેસ સામે આવ્યા છે. લોકોમાં ભય છે કે આ વાયરસ ખતરનાક બનશે તો શું થશે? ઓરોપાઉસ વાયરસ મચ્છરથી ફેલાય છે. આજના તાજા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો હતો. હા મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં આજે એટલે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ દિવસે વધારો થયો છે. ઓઇલ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં ભાવમાં વધારો કર્યો છે. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા બાદ સોળ એકોતેર રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. ધન્યવાદ મિત્રો.